એટલો બધો ફરક કહો. આ દીકરી સર્વદોષના લક્ષણ બોલી કે સર્પદોષ ક્યાંથી લાગે? સર્પ એટલે સાપ, દોષ એટલે સાપનો ગુનો, દોષ એટલે ગુનો, સર્પ એટલે સાપ, સાપનો ગુનો. સાપનો ગુનો કઈ જગ્યાએ થાય? શું ગોગા મહારાજના મંદિરમાં જવાથી થાય કે શંકર ભોળાનાથના મંદિરમાં જવાથી થાય? ના, જે જગ્યા ઉપર રહેતા હોય એ જગ્યા પર ગોગાનો વાસ તો ચોક્કસ હોય. એ જગ્યા ઉપર ગોગાનો વાસ હોય અને દીકરી ધર્મમાં બેહે, તેરથી ચૌદ વર્ષની ઉંમર થાય અને શરૂઆત ધર્મની થાય અને એ ધર્મમાં એ ધર્મમાં અને ધર્મમાં એ દસ વર્ષ કે પાંચ વર્ષ જેટલા સમય જેટલો સમય બાપના ઘેર રે કુંવારી અને એનો જે દોષ લાગે મહારાજને એને સર્પદોષ કહેવાય. દીકરી લગ્ન કરીને લગ્ન કરીને એના પતિના ઘરે જાય તો એને મહારાજ ક્યોના નડે, પિયરવાળા નડે, એને સર્પદોષ કહેવાય. હા ભાઈ, તું બોલ્યો ને એ તો ઘરના નડે ને તળિયાના નડે ને જનરલ બધા નડે ને એ બોલ્યો. તું સર્પદોષ તું બોલ્યો નથી, તને સર્પદોષની પાકી ખબર નથી, તને નથી ખબર તો બીજા વ્યક્તિને કદી સમજાઈશ? ભણવું પડશે પહેલા, શીખવું પડશે પહેલા. શીખ્યા વગર તો કિસ્સા કોમનું નહીં દીકરા, બધાને શીખવું પડશે. સર્પદોષથી મોટા મોટું સંસારમાં દુઃખ આવે, પતિના પતિના વિયોગ થાય, અથવા કદાચ કુંવારી દીકરી હોય ને તો સર્પદોષથી સર્પદોષથી પીડાતી હોય તો એને સંબંધ ના થાય, સંબંધમાં અટકાવ થાય, મનની ઈચ્છા કદાચ પૂરી ના થાય અને કદાચ લગ્ન થઈ પણ જાય તો વિયોગ થવાની સંભાવના પૂરેપૂરી રહે. કદાચ બાળક ના થાય, એ વાત સાચી બોલી દીકરી કે બાળક ના થાય, વિયોગ થાય, લાંબો સમય થાય. હા ભાઈ, બાળક બિલકુલ ના થાય નહીં, પણ સમય થાય. વિયોગ, વિયોગનો મતલબ દૂરી, અંતર, અલગ અલગ સમય થાય. કોઈને લગ્ન પછી દસ વર્ષે થાય, વીસ વર્ષે, પંદર વર્ષે, આવા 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 વિયોગ થતા હોય બાળકમાં. અને છૂટાછેડા થવાનો ચાન્સ વધારે રહે. કોઈ દીકરીને સર્પદોષના કારણે વધારે ગુસ્સે હોય મહારાજ તો બે ઘર થાય. કોઈ દીકરીને લગ્ન થયા પછી છૂટાછેડા થયા પછી બીજું ઘર મળે નહીં, શોધવું પડે, શોધવાથી ના મળે. આવું બધું સર્પદોષના કારણે થતું હોય. શું આ આટલા આટલા શબ્દો કીધા એમાંથી તમને એમાંથી કંઈક લાગે છે ખરા?